દરમિયાન અને એમાં આ ધનુર્માસ દરમિયાન મહંત પૂરમદાસજી શરણજીએ આપ સર્વને જાગૃત રાખવાનો પ્રયત્ન કર્યો છે. તમને મંદિરમાં આવવાનું ગમ ગમે એવું કામ કર્યું. છેલ્લા વીસ વર્ષથી આપણે જોઈએ છીએ તો બાપજી ખૂબ જ અથાગ પ્રયત્ન કરી અને આ મંદિરને ધમધમતું રાખ્યું છે. ગઢી માતાનો સુંદર વિકાસ થયો છે. આખા જિલ્લામાં તમે જુઓ તો ગઢી માતાનું નામ રોશન કરનારા મહંતને સતત પ્રણામ કરું છું, વંદન કરું છું. અમે આશા રાખીએ છીએ બાપજી કે તમારા જ હાથે પવૈયા હનુમાનનું પણ ગઢી માતા જેવું નવું નિર્માણ થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આ ગામજનો જેમ દર દર માસે અહીં ધનુર્માસમાં લગભગ પાંચસોથી છસો દર્શનાર્થી આવે છે, એટલે આપણે દરેકની કાળજી રાખી છે. તમે અમારામાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા છે દરેક સમાજ સાથે કે ગમે તેનું નામ તો નામથી બોલાવે છે. કચ્છી પટેલને સમાજમાં કે પંચાલ સમાજ કે વદના પટેલ સમાજમાં દરેકને દરેકના પુરુષો હોય કે સ્ત્રી હોય તો દરેકને નામ સાથે યાદ રાખવું. જેમ વર્ગ શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને યાદ રાખે ને વર્ગમાં કે ભાઈ તું ગોવિંદ કે રમેશ કે ઊભો થા નંબર, એ રીતના કાળજી રાખી છે તમારે બધાની. અને અમે આશા રાખીએ છીએ કે બાપજી આપણું લંબી આયુષ્ય ભગવાન આપે અને હજારો વર્ષ અમારી છે અમારે તમે માર્ગદર્શન આપશો. બહુ કહેતો નથી પણ પુનઃ આપ સૌનો આખો માસ તમે બાપજીએ આપણને સાચવ્યા છે, ભગવાન એમને સાચવે. ખૂબ જ ધામધૂમથી પ્રસાદ આપ્યો છે. પાંચસો ચારસો જે માણસ હોય કોઈની ચિંતા નથી કરી, લેતો જા, આપતો લેતો જા, તું લઈ જા, વ્યક્તિગત દરેકને યાદ રાખ્યા. પુનઃ આપ સૌનો આભાર. જય હિન્દ.
આજે પણ જલેબી લેવા ઉતાવળ ના કરતા કે લાસ્ટ સુધી ભલે નવ વાગ્યા સુધી ભક્તો આવશે, આપને જલેબી લાવ્યું છે એટલે બધાને આપીશું, ચિંતા નહીં. હા, એના કે બાપજી ડબલ આયા, બીજી વખત આયા, ત્રીજી વખત આવજો, ચિંતા નહીં. આપણે આજે ચાલુ છે, હે ને? બજારથી લાવી થોડો ખૂટે કે કચોરી ત્યાંથી મંગાય તો ખૂટી જાય, હે નહીં તો આપણે ખૂટ્યા પછી પણ છસો છસો સાતસો સાતસો નગ મંગાવ્યા પછી ખૂટ્યો તો ફરી મંગાવ્યો, લેકિન આજે તો લાવ્યું છે, જગદીશ બનાવતો જશે, બરાબર? એટલે ચિંતા નહીં. એવો જ આનંદ સાથે આપને આવતી સાલ ફરી મળીશું. બહેનોમાંથી એક હા બોલવાનું છે તમારે છે કે અમારા ગામમાં ધનુર્માસ અમે નાના હતા ત્યારે ક્યારે જલેબી, ક્યારે કચોડી, ક્યારે સમોસા અમે ખાતા હતા, એવું આપના પોતરાને કહેશે. એટલે સો વર્ષ પછી પણ આપને ધનુર્માસ યાદ કરવાના છે. એવા ભાવથી બધાને ખૂબ સ્નેહ સાથે આપના આ કાર્યક્રમ ઉજવાયો એ બદલ બધાને થોડી વાર કોઈ આવશે બહેનો? નહીં? ચાલો જઈશ. તમારા વતી હું જ બોલીશું કે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ ભક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તર ભૂતેષુ માતૃ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધા જ બહેનોના મારા કરતા ઉંમરમાં મોટા છે, બધા જ બહેનોના ચરણોમાં વંદન કરું છું. આશીર્વાદ આપજો કે બહુ સારું કાર્ય કરતા રહો અને જ્યાં સુધી સ્વસ્થ રહો ત્યાં સુધી જ રહો, બીમાર પડ્યા પછી ના રહો, એવો આશીર્વાદ આપજો. કોઈનાથી સેવા ના.